રોકેટ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા મહાત્મા ગાંધી રેફરલ હોસ્પિટલ viramgam ખાતે લેબોરેટરીના ઉપકરણોનું લોકાર્પણ કરવામાં આવ્યું. વિરમગામના જૂના પાદર પાસે આવેલ રોકેટ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા મહાત્મા ગાંધી રેફરલ હોસ્પિટલ વિરમગામને લગભગ રૂપિયા 12 લાખ જેટલી માતબર રકમના અત્યાધુનિક સ્વસંચાલિત બ્લડ અને યુરિનના રિપોર્ટ થાય તેવા પ્રાયોગિક ઉપકરણો આપવામાં આવ્યા, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રાયોગિક ઉપકરણોથી રૂપિયા અને સમયનો બચાવ થશે તેમજ viramgam, Mandal, Detroj, Nalkantha વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ તેમજ યુરિનના રિપોર્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આ કાર્યક્રમમાં viramgam નાયબ કલેક્ટર, મામલતદાર, ગ્રામ્ય police inspector, town police sub inspector, viramgam ધારાસભ્યના પ્રતિનિધિ, તાલુકા સદસ્ય, રોકેટ ઇન્ડિયા લિમિટેડ કંપનીના પ્લાન્ટ હેડ સહિત રોકેટ ઇન્ડિયા લિમિટેડ કંપની તેમજ ગાંધી હોસ્પિટલના ડોક્ટરો અને કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
એ આપણે યુરિન એનાલાઇઝર છે, જેમાં યુરિન આપણે તમામ પ્રકારના રિપોર્ટ થાય છે, બરાબર છે. યુરિનની મશીન છે, આની અંદર આપણે યુરિનના તમામ પ્રકારના રિપોર્ટ થાય છે, બરાબર છે. બીજું છે કે આ એબોટ કંપનીનું છે, એફિનિયનનું છે HbA1cનું મશીન, જે આપણે ડાયાબિટીસના જે દર્દીઓ હતા એ પહેલાં આપણે અહીંયા રિપોર્ટ થતા હતા, આ મશીન હતું એના કારણે. હવે આ મશીનમાં આપણે HbA1cના રિપોર્ટ થઈ શકશે, જેનું રિઝલ્ટ ફક્ત ને ફક્ત 5 જ મિનિટમાં આવે છે. હવે આ છે આપણે લેબોમેન્ટ કંપનીનું માઇક્રોસ્કોપ છે. લેબોમેન્ટ કંપનીના માઇક્રોસ્કોપમાં એવું છે કે હવે જે સામાન્ય માઇક્રોસ્કોપ હોય છે એની અંદર પીળા કલરની લાઇટ આવે છે, પણ આમાં એલઈડી લાઇટ આવશે. એલઈડી લાઇટ આવશે એટલે લેબોરેટરી ટેકનિશિયનની આંખો ખરાબ નહીં થાય. પહેલી વસ્તુ આ કે એને ગમે એટલી માઇક્રોસ્કોપી કરશે તો એની આંખો જળવાઈ રહેશે, પ્લસ કે એમાં રિપોર્ટ કન્ફર્મ આપે છે અને લાઇટ પણ સારી આપે છે, જે આ એનો પ્લસ પોઈન્ટ છે. હવે આ જે છે આપણે સીબીસી, જે મેં 5 પાર્ટ મશીન કીધું હતું, સીબીસી 5 પાર્ટ મશીનમાં જે છે એ એની ચેમ્બર અલગથી, ડબ્લ્યુબીસી કાઉન્ટની અલગથી ચેમ્બર આપવામાં આવેલ છે, જેમાં જે 3 પાર્ટમાં મેન્યુઅલી અમે જે કરતા હતા એ 5 પાર્ટમાં એનું ડાયરેક્ટ બી અંદર રીડિંગ આવી જશે, ન્યુટ્રોફિલ, લિમ્ફોસાઇટ કે મોનોસાઇટ બધું જે હશે એ આવી જશે, બરાબર છે. હવે આ જે છે એ ફૂલ્લી ઓટોમેટિક બાયોકેમિસ્ટ્રી મશીન છે. એની અંદર લિપિડ પ્રોફાઇલ, એલએફટી, આરએફટી અને જે બીજા રિપોર્ટ છે એલડીએ, એ બધા રિપોર્ટ આની અંદર થઈ જશે. જે આપણે સેમી ઓટોમાં મેન્યુઅલી કરતા હતા, હવે સેમી ઓટોમાં મેન્યુઅલી નથી કરવાના. એક આરે 20 પેશન્ટ, 25 પેશન્ટને એક જ આરે સેમ્પલ મૂકવાના છે અને ડાયરેક્ટ એ 25-30 મિનિટમાં રિઝલ્ટ આપી દેશે, જેથી કરીને લેબોરેટરી ટેકનિશિયનનું કામ ખૂબ જ સરળ અને પેશન્ટને જલ્દીથી રિપોર્ટ મળી શકશે. તો આ એનું ખૂબ સારું અને સારામાં સારું. ના, એમાં સિરમ છે. સિરમ ખાલી એના સેપરેટ કરીને અંદર મૂકવાના હોય છે, જેથી કરીને રિઝલ્ટ હા, બ્લડમાંથી સિરમ છૂટું પાડીને પછી અંદર મૂકવાનું હોય છે. આની અંદર તો ડાયરેક્ટ બ્લડ જ આવશે.
હા, 20થી 25 પેશન્ટ, 30, 40 પેશન્ટ, ગમે એટલા હોય તો એક સાથે રિઝલ્ટ આપશે. એ એનો પ્લસ પોઈન્ટ છે. અને જે મેન્યુઅલી કરવા જઈએ તો આખો દિવસ જતો રહેતો, પણ આ જે છે એ ખૂબ સારું મશીન છે અને રિઝલ્ટ એક્યુરેટ આપે છે.